તો જો હું ને જાનવી તૈયાર થઈને આવી ગયા છીએ નીચે. જાનવી જો અહીંયા પુશચેરમાં બેઠી છે. જાનુ, look at the happiness on her face. એને પુશચેરમાં બેસવું બહુ જ ગમે. પુશચેર કાઢીએ ને જોઈ જાય ને એટલે એટલી રાજી થઈ જાય, શાંતિથી બેઠી છે. અને અમારે આજે જઈ રહ્યા છીએ જીએનઆની સ્કૂલે, because ત્યાં આગળ sportsday છે આજે. તો ખબર નહીં શું કરવાના હોય, પણ બધા પેરેન્ટ્સને એ લોકો ઇન્વાઇટ કર્યા છે ટુ કમ એન્ડ સી. તો જીયાનાને મેં સવારમાં પૂછ્યું કે હું નહીં આવું તો ચાલશે? તો કે ના, તું આવ એમ. તો મેં કીધું કાંઈ નહીં, જાય હવે. પહેલાં વિચાર્યું તું કાર લઈને જઈશ, પણ પછી એમ થયું કે લાઈન તડકો બહુ એટલે બહુ ગરમી છે. તડકામાં ગરમી વધારે એટલા માટે લાગે કે પવન નથી, એકદમ જ તડકો ઉપર લાગે. મેં કીધું લાઈને વેધર સારું છે તો પોસ્ચર લઈને જાઓ, 10-15 મિનિટ થશે, પછી ત્યાં આગળ જોઈએ, જાનવી રહેશે એટલી ઘડી રહેશું, નહીં તો પછી આવતા રહેશું. એવી રીતે પ્લાન છે, નીકળ્યા છીએ. અને જો મસ્ત વેધર છે એકદમ જ.
Good job. Encourage your teammates. Good concentration.
The diamond, the creamy, the creamy. The
In our
Oh,
Nice and do your best.
The sheep.
That's it. Good job. Good job.
Shadow
Slowly કર જીયા, સ્લોલી. યસ.
Come and collect them, dear.
Oh, another one.
Come and collect them all and bring them back. Next person.
જો થઈ ગયા છે 9:45 અને અમે લોકો સ્કૂલે ગયા હતા, પણ ત્યાં જાનવી એક બે એક્ટિવિટી કરીને ત્યાં સુધી રહી. પછી એને બધા છોકરાઓ જોડે એને પણ એમાં ઇન્વોલ્વ થવું હતું, બધું સ્પોર્ટ્સ એક્ટિવિટી કરવી હતી, રમવું હતું. તો એમાં વચમાં વચમાં પછી ડિસ્ટર્બ થાય અને માનતી નહોતી, રડતી હતી. તો મેં કીધું કાંઈ નહીં, આપણે હવે નીકળીએ, ખોટું બીજાને ડિસ્ટર્બ થાય. બીજા બધા પેરેન્ટ્સ બી હતા, કારણ કે બીજા કિડ્સ જ્યારે પ્લે કરવાનું સ્ટાર્ટ કરે ત્યારે એનો બોલ લઈ લેવો હોય, એ લોકો જે કરતા હોય સેમ એક્ટિવિટી કરવી હોય. તો મેં કીધું બેટર કહેવાય જસ્ટ લીવ. તો અમે લોકો નીકળી ગયા છીએ અને બાજુમાં જો અહીંયા પાર્ક હતો ને, તો મેં કીધું ચાલો હું તને પાર્કમાં રમવા લઈ જાઉં. તો પાર્કમાં રમી રહી છે. જાનુ, હાય. હાય કરતો. આ બાજુ સ્લાઇડ કર, અહીંયા સ્લાઇડ કર.
This. This.
જાનો, કેમ ફરી ગઈ બીજી બાજુ? હા,
Ayo. <laughs> Whoa. Yes. I got ball. I got something good. Whoa. Yes.
વાગી ગયા છે આફ્ટરનૂનના 4 અને જીયાના સ્કૂલેથી ઓલરેડી આવી ગઈ છે, ખાઈ લીધું છે અને there's so much excitement for what? What do you get? હા, જો આ નીલુ દીદી લઈ આવી છે જાનવીના બર્થડે ગિફ્ટ, એને એડવાન્સમાં આપી દીધું છે. અને જાનુ જો સો મચ એક્સાઇટેડ છે, જો મંડી ખોલવા.
Mama!
હા, લાવ, આલે જીયા, તો પકડ, ફોન પકડ.
Papa the dog.
Yes.
And a papa the dog. Wow, Johnny!
યે, આ જાનુનું બી લેજે, મમ્માનું, જાનુનું બી.
Yeah! Oh!
Popped out.
Wow! Ay, ay, ay.
Okay, લાવ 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 લાવ, hold on.
Okay. Pepper.
Yeah. Ah,
Wow! Good!
tent house.
Put it out, dog. A what? Yeah!
Yes, it's a tent house.
Chocolate. Whoa. Mama, can I put it?
હે,
Can I put it? Wow, great.
આમાં તો આખું ઘર ભરાઈ ગયું. આ પછી મૂકશું ક્યાં જયું?
You tidy up it and close it.
હા, Yes.
Mama, can I put it?
હા, રેવા. જો, આવી રીતે આમ આમ જીવ આમ. Oh, maybe this side, I think. Yes, like this, like this.
No. No. Wow. Great. Yay! Yeah.
જાનો, મજા આવી?
Okay, let's put some toys here.
હો, આ છે, પણ હવે આ નથી ખોલવું અત્યારે. તમે ક્યાં હમાડશો આટલું મોટું, જીયા?
Yeah!
Me. Mama.
હા.
No. I see some balls here. Yeah. Those balls here. Look.
હા, પણ એમાં ટોયઝ નાખીને રમવાનું હોય, પ્લે ટેન્ટ છે એમાં. એવું કંઈ નથી, એમાં જે દોર્યું હોય એ જ કરવાનું હોય. ઓકે, બોલ્સ નથી, ટોયઝથી રમો.
No, it is. It's supposed to be that.
I no, but આ મેં ઓપન નથી કર્યું, પછી તમે અહીંયા રૂમમાં નહીં સમાય.
Wow,
okay,
it will. Are you just joking? Jano! Okay. Ow.
જો final look.
Oh no! Where I am? I'm here. Hello.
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 હા, ધીમે ધીમે જાનું. યુ જીયાના જોવાનું, જરાક ઊંચું રાખવાનું પગ, ઉતાવળ ન કર.
Daddy. Mommy.
હા,
Hello. <laughs> Wait a second.
જાનુ જો. જો જીવ અને જાનુ તો ટેન્ટમાં બેસી થઈ ગયા છે અને આ મારે થઈ ગયો છે રસોઈનો ટાઈમ. મેં કીધું એ રમે છે ને તો હું રસોઈ કરી લઉં. તો રસોઈમાં આજે મારે બનાવવું છે પાલકની ભાજી અને ભાખરી. તો હું પાલક પનીર કરવાનો વિચાર હતો, પછી એમથી પહેલાં આજે પાલકની ભાજી જ કરી લઈએ. તો પાલકની ભાજી હું ચણાના લોટવાળી કરવાની છું. જે લોકો મારા વિડીયો રેગ્યુલર જોતા હશે એને તો ઓલરેડી રેસીપી ખબર જ હશે, પણ જે લોકો નવા છે એ લોકો જોઈ લો આજે. અને જો મેં તેલ મૂકી દીધું છે ને, અહીંયા બધી પાલક ધોઈ, કટ કરીને ધોઈ લીધી છે. હવે તેલમાં રાઈ, જીરું, હિંગ, હળદર અને ભાજી. તો જો મેં આમાં એડ કરી દીધું છે સોલ્ટ, થોડીક હળદર ઓછી રાખી દીધી હળદર અને ટમેટું. હવે બસ આને બસ મિક્સ કરી અને ચણાનો લોટ થોડો થોડો સ્પ્રિંકલ કરતો જવાનો છે અને મિક્સ કરતું જવાનું છે. પછી ઢાંકીને ચડવા દેશું આ રીતે. જો ચણાનો લોટ એડ કરી દીધો છે, થોડો થોડો જ નાખવાનો છે, બધો એકસાથે નથી નાખવાનો, નહીંતર ગાંઠા થઈ જશે.
I am a couple
Who wants the strawberries?
Ow. Daniel.
Janu, હાલ અહીંયા.
It's not her fault. It's my fault.
bus
It's her fault.
ન્યા વાગ્યું. લે, ફૂંકમાં દઉં. તારા વાળ જો જાનુ, અહીંયા વાળ બાંધ દઉં.
Hey, Japanese.
એમ નહીં, આપણે બધાને શેર કરવાની છે, કેટલી બધી છે એ. અહીંયા જીયાના, જીયા, એ લે, આમ જોઈ લે, રોટલીને ભૂંગળું ટેન્ટમાં પડ્યું, કોણે લીધું?
Johnny, let's go and have a secret eat.
અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ. I want to eat some as well. જીવ, અહીંયા બેસો તમે બે.
Then go inside.
Bring it here. અહીંયા બેસો.
Just sit here and eat. Come on.
વાગી ગયા છે 6:30 અને ભાખરીનો લોટ બાંધી મેં ભાખરી કરી લીધી છે. બધી રસોઈ રેડી થઈ ગઈ, આરતી, થાળ, બધું જ કામકાજ થઈ ગયું છે અને બધા જો જમવા બેસી ગયા છે. જાનવીએ લીધું છે ભાખરી અને પાલકની ભાજી. તમે શું લીધું છે?
એનું ઈ.
એનું ઈ મેં લીધું છે જો ભાખરી, પાલકની ભાજી છે, બીટરૂટ છે, છાશ અને જીયાનાએ પણ લીધું છે. હે ને જીયું? જમીને પછી તમારે બહાર જવાનું છે?
હા.
ક્યાં જવાનું છે?
અંકલની ઘરે.
સત્સંગમાં?
હા.
સત્સંગમાં. તો જમીને ફટાફટ જમી લે, કારણ કે વિજયને જવું છે અને લેટ થાય છે. તો ફટાફટ કીધું પહેલાં ખાઈ લઈએ એટલે એ ફ્રી થઈ જાય, એટલે નીકળી શકે અને પછી આપણે આપણું કામ કરીએ.